લે નાનકા હો, તું અહીંયા બેઠો હું ક્યાંક વાડીમાં આંટો માર આંટો.
હો. વાડીમાં?
હા.
હવે ઘડી લઈને જાય વાડી.
અને આ ઓલા ભૂચા ખાડામાં પાંચ દાડિયા છે.
ભૂચા ખાડામાં મારે જાવું ના.
પાંચ દાડિયા છે ત્યાં તું થોડુંક ધ્યાન રાખજે.
એ ઓ.
શેઠ નો તો કઈ નહીં, પણ અડધેલી આમ બહારથી શેઠેલી જોઈને વહી છે.
ઓ.
એટલે ખોડા.
હાલો ને.
મોટા બાબા પા ઘડીક આરામ કરવા ગઈ, ઘડીક હવાન તો કરી.
હાલો. હા હા.
હાલો હાલો.
એટલે ગોળા.
હા બાપા હા.
તું તો આ ખોડાને લાવ્યો લાગે હું.
એટલે મેં કીધું હાલો ને બાબા પાસે ઘડીક હવાન કરવા.
ખોડાને ટેમ રહેતો ના પા ખોડો આવ્યો કેવાય હબાળ આવ્યો.
મેં મેં એને કીધું મેં કીધું આજ તો કઈ બધું કામ પડતું મેં અને બાબા પાસે હવાન કરવા લઈ મેં કીધું એમ.
તો આ હારું બે બે હે ઘોડા બે.
હા હા.
અરે મોટા દાદા.
એટલે આવ આવ એ મીઠા આવ. આ બધા ભેગા થઈ ગયા હું. બેહો બેહો બેહો. આજ તો આપણે એટલે ગોળા અહીંયા બધા ને બધા આમ નામ ભેગા જ થઈ ગયા હું.
ડાયરો છે હું ભલામણ.
એટલે વાત કરી માને હવે શું કરશું તું?
આ મીઠા બાપા, ખોડા બાપા, નાના બાપા અને તમે.
હા. એટલે એ હા, જલસો પડી ગયો હું.
આજ બધા ભેગા જ છે પછી હું હાલો કસરત કરવા જાવી હે આજ તો.
હે
કસરત કરવી છે?
હા.
કસરત પણ શ્યામાં આવડે કસરત કરશું?
સાયકલમાં.
હે
સાયકલમાં પેડલ મરે ને.
પણ
પણ મને સાયકલ પાછી બહુ ના ફાવતી.
પણ નાના બાપા નાના બાપા મને સાયકલ નથી આવડતી પહેલેથી જ.
શીખવાડશે તમને. ઈ શીખવાડશે અમે.
એમ છે.
હા.
મને ઓછી આવડે હો નાના દાદા ભાઈ.
તને પાકી ભાવ હે તને.
મને ફૂલ ભાવ હો પછી.
તો તું ટીબા મારું ધ્યાન રાખજે તો.
હા હા.
તો હાલો કસરત કરીએ.
હાલો હાલો હાલો.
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 હા.
એટલે આમ.
આ પગ તો દુખે હે.
હા, ઘડીક આપણે કસરત કરીએ.
એટલે મોટા બાપા હળવું હાલજો, મને પગમાં કણીઓ પડી છે.
હા. એવું છે?
હા.
આપણે સાયકલ લઈને જવાનું છે.
હા.
તો હું પાવ ક્યાંક પડી બળી તો હું ઓલું લઈ લઉં હેલ્મેટ.
હા લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો.
એમ કરું બરોબર ને?
હા લઈ લ્યો.
હા.
આ ગોળા બાબા ને આપો હેલ્મેટ.
ના મારે નથી જોતું, મારે નથી જોતું.
હાલો હાલો હવે હાલો.
હાલો હાલો.
હા.
ફાવતી ના સાયકલ. સાયકલ ના ભાઈ તો.
હા હું ઘડે હાલો.
આ તો સરી નાખો તો.
હા, હું આહે રહું, હું આહે રહું.
એ મીઠા. હા, હા, સીધા, સીધા. સીધા તો.
કે છે?
એમ નહીં, સીટ માથે ચડો.
હાલે.
એટલે આ ક્યાં હાલે હું?
અલ્લા અલ્લા, આ સાયકલ નો હેન્ડલ આમ પણ.
લા પણ એ ઈલા ઈલા લા પણ બહુ ખાડા કર્યા. હા અહીંયા ઈલા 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 ઈલા.
હાય.
આગળ વધી. આહાહાહા. એટલે વાહ બાપા હે, એલા હે ગોળા, એલા ગોળા,
આ હું છું એટલે એ મોટા બાબા તો મોટા બાબા એટલે આવું બાબા આવું હું છું.
એલા ગોળા હો, એલા લે હો, એલા ગોળે ભારે કરી હે ગોળા હો, એલા યા તારા એલા
એ તમે ને હું ઊભો કરતો હું. એ મોટા બાબા હું છું બાબા. હા બસ સાયકલ નો આવડે તો હાંકતા નો તો હળવું.
સારું કર્યું હેલ્મેટ પહેર્યું. હું હું ભારે કરી હું.
હા એટલે હા તમારું હેલ્મેટ આવી ત્યાં વાજ્યું ને બાબા?
વાહ વાજ્યો ના લે હે બા.
તમારે હળવું હળવું સાયકલ હંકાય, પણ આપણે નો આવડે સાયકલ હંકાય એટલે મને કેવી આવડે?
હા હા એ હાથ લઈને નહોતું આવડતું તોય મેં આ હેલ્મેટ પહેર્યો. ઊભી કર, ઊભી કર, ઊભી કર.
તો મને કેવી સાયકલ આવડે? કઈ કા તો
તને એલા હારી ફાવે છે હો. આ હવે હવે મને આગળ થઈ જાવ દેજે અને ઘરે પકડી રાખ,
હા એમ કરો એમ કરો. હા તે એમ કરો લ્યો.
પકડી રાખજે.
હા પકડ્યું પકડ્યું.
હા એ થોડોક ધક્કો મારી દે, મારી દે ધક્કો.
હા ભાઈ હા હા
એ જરીક થોડુંક આમ રખાય છે.
હા ભાઈ હા એટલે આ પણ કેવું ઘડી કમાતો ને.
એટલે આ ગોળા પાછી ખેંચ લે. ઓ હવે ધક્કો મારી દે મને એમ નામ.
હા પણ લાગે તો થાય ને ધક્કો તો મારો.
હા બસ હવે તું મારી વાહે રહેજે હો.
એ વાત આવે છો.
એ હા
લા હાલ ને હાલ ને હવે ઘોડે હાલ તો નથી.
લા પણ હાલું છું.
હા હાલ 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 હાલ.
લા પણ હાલતી ના ઈલા પણ. ઈલા ઓય બાપા, ઓય બાપા, ઈલા એ ઈલા બચાવ ઈલા.
આ ઘોડા ગીરી હે ને
ઈલા ઓય બાપા, ઓય બાપા, ઈલા બચાવ ઈલા, ઓય બાપા.
તો ઊભો તો
હા લા ઓય બાપા.
આ કઈ મારી સાયકલ હાલ છે ને.
હા
આ બધા વયા ગયા.
ઊભો થા તો.
હાલ આ સાયકલ લઈને હારી થઈ. એટલે આ શું કર્યો છોકરો?
ઈલા પડ્યા જુઓ ને.
આ ઓલો આ એને
આ
હા
ઓલો ટ્રેક્ટર નો શેલો આવે ને ના ફાયદો લાગે ના નાખી દીધા.
તમે ભારે કરે. હવે આમ જો,
હો
ઓ
હવે કેટલાક આપણે જાહો?
હજી ગામમાં થોડું છે આગળ હાલવું છે કસરત આવી કરવી છે.
આમ આગળ જઈ થોડા.
હા તો હાલો હવે
હાલો હાલો
હા
તમે ભારે કરી
ના
જાવા જો, જાવા જો.
હા
એ મને સાયકલ માંથી કાઢો, એ મને સાયકલ માંથી કાઢો. એ મોટા બાપા, એ મોટા બાપા, એટલે વાત કરો બા.
એટલે હે નાનકા દોડ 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 ગયો. એટલે ગોળો કેમ હલવાનો? એટલે ગોળા
હે મોટા બાપા સાયકલ ઊંચી કરો.
હવે કાઢ લે
હે
એટલે હું છું.
એ હું ઉછળી જાય.
એ અહીંથી ક્યાં હો, અહીંથી ક્યાં હો, ક્યાં?
સાયકલ ઊંચી કરો.
લા લો.
એટલે હે
આ શું કર્યું?
એ મારો સોણો નીકળ્યો, મારો સોણો.
હે હે ગોળા આમ કેમ તો હલવાનો?
હા એટલે હે મને બહાર
લા એ
એ એ મીઠા
કાઢો.
હો ક્યાં ક્યાં ક્યાં?
પગે પગે પગ.
હેલો ઓય બાપા,
આ ઘોડા તો ભાઈ
આ સાયકલ તો ગયા અંદર ખોડા.
એ વાહ એટલે
હા હાલો હાલો
હાલો હાલો
લાખોરી બૂટ છે.
ક્યાં હો, ક્યાં?
હા
લાકડું તો બી લા.
હાલો
હા હે રામ,
કા તું આ સાયકલ આમ પકડી રાખ. એ તું જા જા ઓલા પડખે લે, આ બ બ એમને સાયકલ તેમ પકડી રાખજો. મીઠા તું અહીંયા આ
એ હા
એલા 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 મારા આતડા ખાય છે, મારા આતડા ખાય છે એલા ગાળા.
આ પગ ક્યાં હાય હે? એટલે નહીં ક્યાં હોય એટલે લઈ લ્યો આન પા.
એ થઈ થઈ થઈ
તું કેમ હલવાનો હું? આમ ભાઈ આમ ભાઈ
હા, મારે આવો રેસ, મારે આવો સાયકલમાં રેસ નથી સામેલ થવું.
વગા વગા કાઢ્યો.
યા
મારે આવો સાયકલમાં રેસ નથી સામેલ થવું.
હવે ત્યાં ગોળા બહુ કરી.
મારે ભાગ નથી જોતો સાયકલનો.
તું હવે એમ કર, મારી સાયકલમાં બેસી જા.
હું
હાલ હા હા હાલ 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 બસ લ્યો હાલો.
તેમ બે લેવો હારી તો આવો ઊભો કરો લે
સાહેબ આજે કોઈ આવ્યું ના, એક વાગવા આવ્યો.
હવ હમણાં આવી છે. આપણે પાંચ વાગ્યાની ડ્યુટી છે ને, કોક તો આવી છે જ તે.
હા હા, કોક તો આવશે તે પકડી લેવો ને.
હા, ઘડીક રહી. હા,
છે ઘરે કીધું જવું છે ઘરે કીધી. આ બધું નાખવું છે હું ઘરે કીધી. હા, ઘણી થઈ જાય ને મારી. જો આજ મારો વારો છે એવું લાગે.
ઊભો રાખ, ઊભો રાખ.
એ ઉભા રાખ, ઉભી રાખ, ઉભી રાખ.
બોલો ને, બોલો ને સાહેબ.
લાયસન્સ છે?
લાયસન્સ.
લાયસન્સ છે?
નહીં
હેઠે ઉતર, હેઠે ઉતર,
હેઠું ઉતરો, ઉતાર.
સાહેબ, જાવ છો
હેઠું ઉતાર.
હેઠે ઉતર.
સાહેબ? રાવ છો
અરે પડી સર.
ના ના, હેઠું ઉતાર, ઉતાર.
સાહેબ?
અરે
ઘડે ઉતાર છે.
હેલ્મેટ ક્યાં છે તમારો?
તમે હેલ્મેટ ક્યાં આયા?
તો એમ નામ કેમ ગાડી કરો?
એમને કેમ?
હવે નહીં આવું, હવે નહીં આવું, હવે નહીં આવું
એમ નામ થોડું હાલે. ઊભા
સાહેબ. સાહેબ મારતા
પકડે ને ડોહાની લઈને.
એ સાહેબ, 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 પણ છે હું છે આ બાબા ઓય ઓય
એટલે ઉભો રે. લે ઉભો થા.
સાહેબ, સાહેબ, સાહેબ,
ઉભા
લે,
સાહેબ મારતા નહીં
ઉભા ઉભા
અરે તને મારવાનો છે, ઉભો થા.
સાહેબ, મારતા નહીં.
ઉભા ઉભા.
ઓય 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 મારી ઓય
હવે હો કો હાલો આવે બીજી નાખો હે.
હા, ઈવડાને આવે એટલે મેં ઢીબી જ નાખવા હેઠા ભાઈ ને, એટલે કઈ લઈને જ ના હતા. હા, ના ના,
હા, ના ના ના, એ ઉભી રાખ, ઉભી રાખ.
ઉભો રાખ, ઉભો રાખ, તું ઉભો રાખ.
હા હા, બોલો સાહેબ. હું હું
હેલ્મેટ પહેર્યો?
હેલ્મેટ તો આપી દો.
હું હેલ્મેટ તો કાગળિયા
કાગડા સાયકલ હોય જ ને.
કાગળિયા હું લેવાનો?
હોય જ ને. આ કે અગિયાર માં આ કા આ કે અગિયાર વાળી ના
હવે નવો નવો કાયદો બહાર આવ્યો લે.
ના
સાયકલ નહીં, આના આના કાગડા હોય નહીં.
ગિયર વાળી ભલે ને લેવર વાળી નો હોય. અરે હેઠે ઉતારે તું આને.
ઉતાર. અમારે કાંઈ ના ઉતરવું.
અરે હેઠે ઉતાર,
હાલો, ના ના, એટલે રેવા દ્યો.
ઓય બાપા, ઉતર તો હાલ
ના ના
ઉતાર હેઠે
ઉતર. મારી જોડે જે મારો
ઉતરે. તને નોખું કેવાનું લે.
હું હે હવે
આ આ સાયકલ ના શેડ માં ચડાવે પેલા.
લો લઈ લે સાહેબ, લો
ના ના, લઈ લે, હું લઈ લઉં, હું લઈ લઉં,
ઉભો રે, ભાગી
એ સાહેબ, હું લઈ લો,
હું લઈ લઉં.
જાવું તારે.
ના ના,
હા, ના ના, મેં લઈ.
ઉભો રે,
હેલા તાઈ નહીં, મેં ઓલા ઉડબેટ કરતા હા.
હા, ઉઠ કદા.
ઉડબેટ કરતા
હા,
ઓય બાપા, ઓય બાપા,
ઉભો રહેજો.
હાલો હાલો
એ મારો બાપા,
ક્યાં હતા?
હાલો સાહેબ,
હાસુ બોલ.
મારો ઉડબેટ કરતા હા,
ઉઠ બેઠ કરવા. બોલો, ઉઠ બેઠ કરતા.
ઉડબેટ કરતા?
હા,
હાસુ બોલ.
હા, ઉઠ બેઠ. હા, ઉઠ
ઉડબેટ કરતા.
હજી હાસુ
બેઠ કરતા.
ઓય બાપા, બાપા,
હાસુ બોલ.
ઓય બાપ, ઉઠ બેઠ કરતા.
ઓય બાપા, ઉડબેટ કરતા હા.
હા
લાયસન્સ બાયસન્સ હવે રાખ્યો
લાયસન્સ લાયસન્સ રાખશો ને હવે?
હા હા, રાખશું.
હવે
રાખ્યો?
હા, રાખશું.
કઢાઈ નાખ્યું લાયસન્સ.
હા, આન પર લાઈને લે તું, આન પર લઈને.
દાંત કાઢ, દાંત કાઢ. હા, કાઢ દાંત. હા, હાલે તો તને ક્યાં ન્યા અહીંયા રે. કાઢ દાંત તું તે. હા, આમ હરકમ રે, દાંત કાઢ. હા, તો બે જાઓ.
લાઈન પર બેસી જાઓ, હાલો.
હાલો, આમ બે જાઓ, હવાતા નહીં લે.
હાલો, તમારથી નહીં નહીં કોઈ.
હા તો સાયકલ રાખવી ને જેવી મજા આવી ને તો શીખ્યા ભેગા સ્ટાન્ડ.
અહીંયા આવે ડોહા, ન્યા પાછો ઉલાળે દીધો.
એ ઉભો રે. ઓય ઓય ઓય,
હવે
ઉતર હેઠે ઉતર.
ઉલાળે લે, ઉતર.
લાયસન્સ બાયસન્સ વાય ને આમ લે, આ સાયકલ ને શેડમાં લે.
મને મારતા ને. ઓય બાપા,
હા, અહીંયા વાહ
હા, ના
હવે સાયકલ પાછા દઈ દેજો.
તારા આગળ જ છે રે. તારા આગળ છે લાયસન્સ ને એવું કઈ?
કેવું ઈ શું આવે?
ઈ હું આ ઊભો રહ્યો, આન પર રાખે, આન પર રાખ.
બાબા બાબા ઓય બાપા,
તો રાઈડ ઉબેડમાં દાંત કાઢ, દાંત કાઢ.
બાબા ઓય બાબા, ઓય બાપા,
અને મેમો દે.
હાલે મેમા,
એ હું
અને આમ સાઈડમાં સાઈડમાં આવી જા.
ઓ બાપા, ઓય બાપા, ઓય
તને મને
લે
બાપા,
મેમો લે જા.
મેમા. હાલે હે, હાલે હાલે, હિબ્બો હે.
હા, ઈને આવવા દે, એને ઢીબી જ નાખવો હે આજ તો. કાગળિયા બાગળિયા હોય ને એટલે ઢીબા જ મળી જાય.
હા,
એટલે તો
અહીંયા આવે, અહીંયા
અહીંયા અહીંયા અહીંયા
પોલીસ વાળા છે.
અહીંયા
અહીંયા.
આવો આવો હે છે.
એમ કર લે,
હા, અહીંયા.
એમ કર લે. હજી તો ભાગવાનું કા કરે?
લે લે લે, ઓય ઓય,
વાહ
ઉભો રે,
ઓરે
ઓય બાપા,
ઉભો રે.
ઓરે ઓરે,
વાહ સાહેબ, હું છું પણ
કાગળિયા હે
કાગળિયા
કાગળિયા છે,
તો લાય, કાગળિયા લાય.
કાગળિયા ને બધું છે. આ
હા,
હા,
હેલ્મેટ પહેર્યું,
તો
ક્યાં હે
કાગળિયા છે.
કાગળિયા કાઢ.
કાગળિયા?
ઓહો, એ સાહેબ મારતા ને. કાગળિયા
હા, કાગળિયા કાઢ તો.
કાગળિયા કાગળિયા કાગળિયા.
દઉ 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 દઉ. ઓહો, મારી કરી
આવા કાગળિયા નહીં, લાયસન્સ,
કાગળિયા તમે કીધા શું છે?
એ લાયસન્સ લાયસન્સ
લાયસન્સ લાય.
કેટલા કાગળિયા છો તમારે?
કાગળિયા નથી જોતા, લાયસન્સ લાય.
લાયસન્સ હતા.
લાયસન્સ
આને ઢીબો પડશે.
હા,
લાયસન્સ લાય.
લાયસન્સ ક્યાં લે સાહેબ લેવાનું?
ઈ લાયસન્સ આવે, ઈ પાંચ હજાર નો
લાયસન્સ આવે.
લાયસન્સ છે નહીં સાહેબ.
આવે. લાય,
તો આ લ્યો કાગળિયા, તો લ્યો. વાય બાપા, વાય સાહેબ મારતા ને.
લાય લાયસન્સ લાય.
વાહ બાપા, વાહ વાય બાપા, વાહ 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 વાય બાપા, વાહ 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 વાહ.
લે, ઉભો રે. રોમા બાંગુ નાખમાં, લે બાંગુ નાખમાં, બાંગુ નાખમાં. દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ. દાંત નો કાઢે ચાલ લગન મારવાને તને.
આમાં આમાં મારે કેમ દાંત કાઢવા?
દાંત કાઢ, દાંત કાઢ. એ આનો શું ફારવાનું એવું ભરી.
હા,
ફાડ ફાડ ફાડ. લાય પૈસા.
હા, આમાં શું લખ્યું છે?
એમાં ઈ હજાર રૂપિયા દેવાનો એમ લઈ ગયો.
એમાં જે હજાર રૂપિયા લખેલા હે,
હે,
હા
હજાર રૂપિયા.
હજાર રૂપિયા એમ?
હા,
હા, હજાર લાય, ન કરી નાખું.
ના,
ભાગમાં ભાગમાં. આ આ બધા અહીંયા જ બેઠા છે. મને ઉભો રે ને પૈસા લાય.
બરે.
ઓલા બધા બધા અહીંયા છે,
પૈસા નો હોય ત્યાં આવી જા.
હા
અહીંયા જ છે એમને.
હા,
હા હા,
હા, લાવો લાવો, હાલો.
વો નકર ન્યા ઓલા આપણે ઉભો રહેવા વહી જા.
હા,
ન્યા આગળ પૈસા વહી ને
જેન ભાઈ પૈસા આગળ લ્યો કઈ હાલો.
બોલા.
હા, બોલો ને બાપા.
આજ આપણી પાસે તારા દાદા મારી પાસે પૈસા હું લેતા લેતા લીધા નહીં. તમે કહો કસરત કરવા જાઉં કસરત કરવા જાઉં, એમાં મેં કઈ પૈસો હારી લીધો નહીં.
હા, તો મોટા બાપા મારે આગળ તો કોઈ પૈસા જ ન હોય
પણ તારી પાસે ન હોય, આજ મારી પાસે હતા એ મારે લેવાના નહીં.
તો હવે શું કરશું બાપા, બોલો ને.
હવે સાહેબ ને કઈ કઈ બીજો રસ્તો થાય એમ વાત કાંક કહો કે
એ તમે તમે પૂછો, મને તો મને તો લાગે બીક.
હે સાહેબ,
હા,
આ પૈસા વગર કઈ થાય એમ ભાઈ કાંક કરો ને.
એને ઈ રસ્તો છે અમે આગળ.
એવો રસ્તો હે અમાર પાસે.
છે
હા,
હા
આ તો એમ કરી હાલો ને તો એમ પૈસા વગર વયા જાય એમ કાંક કરો ને.
તો બબ્બે ધોકા ખાવા પડી ગયા પાછા.
હે બોલા, સાહેબે એમ કીધું
હા, હું હું આમ બહાર બહાર જઈ હોય આમ તો
બે પાઠા ખાય ને નહીં, બે બે પાઠા ખાય ને કે જવા દો એમ કે.
હજી માર છે.
હવે સાહેબે
અરે કીધે પણ હવે માર કેટલા ખાવા બાપા જો જો હો તો
હવે તો એમ કરીએ, આય બે બે જણા જાતા જઈ એક હારી ખાય કા.
હું હાજી કઈક કરવું જ પડશે ને બાપા.
હા તો હાલો હાલો
તમે પેલા જાઓ, તમે પેલા જાઓ.
જા ભાઈ મીઠા.
હા હા
એટલે
હા, પણ ધોકા એને કહેજો ધીમે ધીમે મારે હો.
જાઓ જાઓ જાઓ. હા હા ભાઈ, હા,
હા હા હા
હોશો એટલે ડબલ ધોકા કાઢશે હો,
હા હો, હોય છે
હા હા.
દાંત જ કાઢવાના.
એટલે ડબલ ધોકા. હા
હાલ ભાગ.
એ ધીમે ધીમે હો.
અરે ધીમે ધીમે ને પૈસા રાખતા હો તારી.
ધીમેથી.
ભાગ.
હલો
હલો,
હલો,
નાનકા જા જા હબ જા.
જાઓ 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 હો મારા બાપ જાઓ.
એ હું એ જા હું એને હારો.
આઈન પા આઈન પા આઈન પા આઈન પા.
હા સમજા.
હા, ધીમે હાલો તો.
હા હા
હાલ આગળ રહ્યા હારે
હા.
અહીંયા છે.
ના બહુ પાછા રે આન કરે
એ સાહેબ, એ એ સાહેબ
હા
તું ઘડી એક કરે.
તું આ સડે છે.
ના ના, એ મને આરે છે.
અરે પણ બે
હા પા.
દાંત કાઢ. હાલ ભાગ, દોડવા માંડ.
હાલ ભાગ.
ઓહો, એ સાહેબ, હા મારતા નહીં હો.
હાલે આગળ વઈએ. અરે તને તો મારવાનો અહીંયા
હાલ હાલ
એમ કરો ને પગમાં માર્યો.
ભાગી જતો હો પાછો પગમાં ને લે.
એ સાહેબ પગમાં માર્યો ને.
હા રાખ.
એ સાહેબ પગમાં માર્યો ને.
હા પગમાં મારું માંડ.
ઓહ ઓહ ઓહ
હાલ ભાગ, દોડવા માંડ.
હાલ.
ઓહ.
હાલે તું તને તો ચાર આટવા ને હાલ પૈસા ના
સાહેબ
ના ના પૈસા.
રાખતા ને કઈ નહીં.
સાહેબ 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 ભાઈ બાપા.